તો મિત્ર, આ મહીસાગરનો આ પુલ મહી બીચ અને મોડાસા હાઈવે રોડ પર છે અને મહીસાગરનું માતાજીનું મંદિર છે. અહીંયા આ મહીસાગર માતાનું તીર્થધામ છે દેગમડા. લુણાવાડાથી હશે 7-8 કિલોમીટરની અંતરમાં છે. તો એ મિત્રો, તમે અહીંયા જાઓ તો તમે દર્શન કરવાનું ભૂલતા નહીં. આ છે મહીસાગર તીર્થધામનો ગેટ છે. તો મિત્રો, આપણે જઈશું અંદર. તો મિત્રો, આપણે અહીંયા છે હવનકુંડ. તો આપણે હવનકુંડના દર્શન કરશું. તો મિત્રો, અહીંયા હવનકુંડના દર્શન કર્યા. અહીંયા છે એક નાનું મંદિર. એ ગાડી શિવલિંગ એટલે શંકર ભગવાનનું છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા શિવલિંગનું મંદિર છે. અહીંયા ગણપતિ બેઠા છે. અહીંયા બજરંગબલી હનુમાન દાદા બેઠા છે. અહીંયા આપણે બોર્ડ જોઈ શકો છો, શ્રી મહીસાગર તીર્થધામ દેગમડા, અહીંયા એ રીતના લખેલું છે, જોઈ શકો છો આપ. અહીંયા મહીસાગર માતાજીનું મંદિર છે અહીંયા. તો મિત્રો, આપણે અહીંયા જઈશું, મહીસાગર માતાજીનું મંદિર છે તે. તો એ આપણે મહીસાગર માતાના દર્શન કરી લીધા. અહીંયા છે એક બીજું મંદિર છે, આપણે જોઈએ તો અહીંયા મંદિર છે સાંઈ બાબાનું, એટલે સબકા માલિક દેખ્યો છો તમે. અહીંયા છે આપણા આ સાંઈ બાબાનું મંદિર છે, આ મૂર્તિ અહીંયા છે. તો આપણે મિત્રો, તમે દર્શન ના કરે તો દર્શન જરૂરથી કરજો. જય સાંઈ બાબા. અહીંયા સાંઈ ચાલીસા, હનુમાન ચાલીસા હોય એ રીતના બધા ચાલીસા લખ્યા છે મિત્રો. થોડા બોર્ડ જૂના થઈ ગયા, નવા અપડેટ થઈ જશે કદાચ. અહીંયા આપણે આગળ બીજા દર્શન કરીએ આપણે બીજા મંદિરના.
અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણે મહીસાગર મહારાજ છે, એમની ગાડી અહીંયા રાખી છે. તો જોઈ શકો છો અહીંયા. મિત્રો, જોઈ શકો છો, અહીંયા એક આ મહાદેવનું મંદિર છે અહીંયા આગળ. તો આપણે જઈએ મંદિરની અંદર. તો મિત્રો, આપણે ઘંટ વગાડીશું. પહેલાં તો મિત્રો, આપણે ગણપતિજીના દર્શન કરીશું. જય ગણપતિ દાદા. અને બીજા દર્શન કરશું આપણે હનુમાન દાદાના. જોઈ શકો છો મિત્રો, આપણી આ મંદિરની મૂર્તિ છે. અહીંયા બેઠા છે શિવલિંગ ભોળાનાથ. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, તો જઈએ બાજુમાં બીજું કઈ મંદિર છે જોઈએ. જોઈ શકો છો મિત્રો, અહીંયાથી આ મહી બ્રિજનો નજારો છે. નાગદાદાના મિત્રો, જો જોઈ શકો છો, અને એમની છે એટલે થોડુંક સાફ સફાઈ કરવા માટે બહાર કાઢ્યા હશે મહારાજજીએ. જો મિત્રો, આ મહાદેવનું મંદિર છે ત્યાં ગાડી. અહીંયા મિત્રો તમે આવો ને તો આ મહીસાગર તીર્થધામ ડેગમડા લુણાવાડાથી 7-8 કિલોમીટરની અંતરમાં છે, રસ્તા પર જ છે. તો મહી બ્રિજની બાજુમાં જ છે મંદિર. તો મિત્રો, આવવાનું ભૂલતા નહીં. અહીંયા જુઓ છો મિત્રો, આ મંદિરની પાછળ બહુ મસ્ત નજારો છે, અહીંયા જોવાલાયક છે. તો એ બી મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો ત્યાં ગાડી. અને ત્યાં ઉપર દેખાય છે ને તમને અહીં ગાડી, ત્યાં બી મંદિર છે એક નાનું ખોડિયાર માનું મંદિર છે ત્યાં ગાડી. મિત્રો, આવો તો વિઝિટ જરૂરથી કરજો. તો મિત્રો, આપણે જઈએ અત્યારે પાછા હવે ગેટ તરફ. તો આપણે જઈએ છીએ ગેટ તરફ. તો આપણા દર્શન બધા કમ્પ્લીટ થઈ ગયા, તો જઈએ આપણે બહાર. જય મહીસાગર, જય મહાદેવ.
તો મિત્રો, આપણી મહીસાગર માતાજીના દર્શન થઈ ગયા. તો મા મહીસાગર આપની મનોકામના પૂર્ણ કરે. જય માતાજી. મિત્રો, રસ્તા પર જ છે, અહીંયા આવવાનું ભૂલતા નહીં. તમે અહીંયા વિઝિટ કરો તો જરૂરથી આવજો. જોઈ શકો છો મિત્રો, અમે સામે મહીસાગર નદી આવે છે, તે બહુ સુંદર નજારો દેખાય છે.